મોટું વૃક્ષ એ જ બને જે વાવેતરથી સંભાળે છે. સાંભળો મિત્રો, આ કહેવત આપણને કહે છે કે કોઈ પણ મહાન કાર્ય, કોઈ પણ મોટું વ્યક્તિત્વ કે કોઈ પણ મોટી સિદ્ધિ એકદમ એક દિવસમાં તૈયાર થતી નથી. જેમ નાનું બીજ વાવો, એને પાણી આપો, માટી આપો, સુરક્ષા આપો, તો ધીમે ધીમે એ બીજ અંકુર ફૂટે, છોડ બને અને પછી વર્ષો પછી મોટું વૃક્ષ બને. એ જ રીતે માણસના જીવનમાં પણ છે. આજે આપણે મહેનત કરીએ, ધીરજ રાખીએ, સંસ્કારનું પાણી આપીએ અને સતત સંભાળીએ તો વર્ષો પછી મોટું પરિણામ મળે છે. પ્રમુખ સ્વામી મહારાજે એક વખત કહ્યું હતું કે નાના બાળકને તમે આજથી સંસ્કાર આપશો તો એ બાળક ભવિષ્યમાં સમાજનું મોટું વૃક્ષ બનીને હજારોને છાંયો આપશે. પ્રમુખ સ્વામી મહારાજે નાના નાના સત્સંગ મંડળ, બાળકોની શાળાઓ, બાળ સંસ્કાર કેન્દ્રો શરૂ કર્યા. એ નાના પ્રયાસો હતા, પણ આજે વિશ્વભરમાં લાખો બાળકો સંસ્કારોના વૃક્ષ બની ગયા છે. આ કહેવતનું સાર્થક ઉદાહરણ એ જ છે. મહંત સ્વામી મહારાજ હજારો સંતોને અને યુવાનોને કહે છે કે નાની નાની વાતો પર ધ્યાન આપો. કોઈ યુવાન નાનો સંકલ્પ કરે, દારૂ છોડું, ખોટા મિત્રો છોડું, માતા પિતાનું માન રાખવું, સ્વામીજી એની નાની શરૂઆતને બિરદાવે છે. ધીરજપૂર્વક આ નાના પગલાએ યુવાનને એક દિવસ મહાન વ્યક્તિ બનાવે છે. મહાત્મા ગાંધીજી બાળપણમાં સત્યના નાના નાના પ્રયોગો શરૂ કર્યા. હું ખોટું નહીં બોલું, એ નાનું બીજ હતું. પછી એમાંથી અહિંસાનું મોટું વૃક્ષ ઊભું થયું અને આખા વિશ્વને છાંયો આપી. ડૉક્ટર એપીજે અબ્દુલ કલામ નાનકડા માછીમાર પરિવારના દીકરા, નાના ગામમાંથી અભ્યાસ શરૂ કર્યો, કાગળ વેચ્યા, પણ એ જ નાના પ્રયત્નો વર્ષો સુધી ચાલ્યા અને એક દિવસ એ જ ભારતના રાષ્ટ્રપતિ બન્યા. એક ગામમાં એક વૃદ્ધ માણસ દરરોજ નદી કિનારે નાના નાના છોડ વાવતો. લોકો મજાક કરતા, આમાંથી શું મોટું થવાનું? પણ વર્ષો પછી એ છોડ વટવૃક્ષ બન્યા, ગામને છાંયો અને ફળ આપ્યા. તો મિત્રો, જીવનમાં નાના નાના પ્રયત્નોની મજાક ન કરવી. એ જ એક દિવસ જીવનને વિશાળ બનાવી દે છે. નાના કાર્યને તુચ્છ ના ગણવું. રોજ થોડું શીખવું, રોજ થોડું સારા માટે કરવું, એ જ ભવિષ્યનું મોટું વૃક્ષ બનાવશે. સંતોની વાતો, માતા પિતાની આજ્ઞા, સારા મિત્રો, આ બધું એ પાણી છે જે આપણું બીજ પોષે છે. તો મિત્રો, યાદ રાખજો, મોટું વૃક્ષ એ જ બને જે વાવેતરથી સંભાળે છે. આજે આપણે સંસ્કાર વાવીએ, મહેનત વાવીએ, સત્ય વાવીએ તો ભવિષ્યમાં આપણું જીવન એવું વૃક્ષ બની જશે જે હજારોને છાંયો આપશે.